વડોદરામાં માંજલપુર શાળાના વિદ્યાર્થીના હોદ્દેદારોનું ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ અંબે સ્કૂલ માંજલપુર શાળાના અંગ્રેજી માધ્યમ ધોરણ પાંચથી બાર તથા ગુજરાતી માધ્યમના ધોરણ પાંચથી દસના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ઉમેદવારો પાસે નોમિનેશન ફોર્મ ભરાવવું, ફોર્મ પરત લેવું, શાળામાં પ્રચાર પ્રસારની સુવિધા લોકશાહી પ્રણાલી મુજબ આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી લગભગ અંગ્રેજી માધ્યમના બે હજાર વિદ્યાર્થીઓ તથા ગુજરાતી માધ્યમના ત્રણસો પચાસ વિદ્યાર્થીઓએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આગામી સમયમાં તેમના હોદ્દાનો શપથ પણ લેવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો.
Afternoon viewers. અંબે સ્કૂલ માંજલપુર ગુજરાતી માધ્યમના શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આરંભમાં આપણે વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની ચૂંટણી પ્રક્રિયા કરીએ છીએ, જેમાં આપણા જે કંઈ સંવિધાનમાં પ્રવિધાન છે, જે કાંઈ નીતિ નિયમો છે, એને અનુસરીને એમને નોમિનેશન ફોર્મ ભરવાની પ્રક્રિયા હોય છે. પછી એમને સમય આપી અને નોમિનેશન ફોર્મ પરત લેવાનું, ત્યારબાદ એમને બે દિવસનો પ્રચાર રિસેસ દરમિયાન કરવાનો અને એમના જે કંઈ સિમ્બોલ છે, એટલે કે એમના પ્રતીકો, એ શાળા દ્વારા જ અમે આપીએ છીએ.
મારું નામ વાઘેલા ક્રિશાબા છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. જો હું હેડ ગર્લ બનીશ તો હું બધાની મદદ કરીશ અને જો બધાને કોઈને પણ મુશ્કેલીઓ હશે તો એનો સમાધાન કરવાનો પૂરો પ્રયત્ન કરીશ અને સુંદરતા જાળવી રાખે અને જો નિયમનું પાલન કરીશું અને બીજાને પણ કરાવીશ.
ગુડ આફ્ટરનૂન, મારું નામ પરમાર હર્ષવર્ધનસિંહ ધર્મેન્દ્રસિંહ છે. હું આ શાળામાં કેટલાય વર્ષથી અભ્યાસ કરું છું. જ્યારથી આ નોમિનેશન ઇલેક્શનની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારથી મારી ઈચ્છા હતી કે હું પણ તેમાં ભાગ લઉં અને આ સુવર્ણ અવસર મને મળ્યો છે. અગર જો હું હેડબોય બનું છું તો હું સ્કૂલનું સ્કૂલની સ્કૂલ જે પ્રમાણે વિકાસ કરે છે તેનું ધ્યાન રાખીશ, સ્કૂલની સ્વચ્છતા, સુંદરતા જળવાઈ રહે તેનું ધ્યાન રાખીશ. શાળા સમય દરમિયાન જે પણ વિદ્યાર્થીઓને કંઈ પણ મુશ્કેલી હશે તે તેમને હું શિક્ષકોની સહાયથી, સલાહથી તેમને તે મુશ્કેલીનું સમાધાન લાવવાની પૂરેપૂરી પ્રયત્ન કરીશ.